ઉપલેટામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને યોજાનાર ધાર્મિક કાર્યક્રમોને લઈને મહત્વના વિસ્તારમાં પોલીસનો અત્યારથી બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસની ફ્લેગ માર્ચ શહેર પોલીસ મથકના પીઆઈ કે કે જાડેજા તેમજ એલસીબીના પીઆઈ વીવી ઓદેડા તેમજ તેમની ટીમ દ્વારા પોલીસ સ્ટેશનથી નીકળી બસ સ્ટેશન ચોક, રાજમાર્ગ, બાપુના બાવલા ચોક, ગાંધી ચોક, ઝિકરિયા મસ્જિદ, સોની બજાર તેમજ નાગનાથ ગેટ સહિત વિવિધ વિસ્તારોમાં ફરી હતી અને નિરીક્ષણ કરવામાં આવવા સાથે રામ મંદિર સહિત અન્ય સ્થળો પર થનાર ધાર્મિક કાર્યક્રમો શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે વહીવટીતંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી હતી. ત્યારે ઉપલેટા પોલીસ દ્વારા શહેરના તમામ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજી પૂરતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. Bureau report, Arshibhai Ahir, Upleta.